સુરતના વિસ્તારમાં એક નામના યુવકે આપઘાત કર્યા પોલીસ તપાસમાં માપાસમાં નામના વ્યાજખોરાના ત્રાસથી યુવકે પગલું ભર્યું હોવાનું બહાર આવ્યું ત્યારે હાલ આરોપી અજય સિરોયા ના ગેરકાયદેસર દબાણ પર પહોંચ્યું દાદાનો નું બુલડોઝર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આરોપી અજય સિરોયા ઉભી કરેલ દુકાનો તોડી પાડવામાં આવી તંત્રની ની કડક કાર્યવાહી ને લઈ વ્યાજખોરોમાં ફફડા ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણ અને વ્યાજખોરીનો એક ગુનો નોંધાયો હતો જે ગુનાની તપાસ દરમિયાન આરોપી અજય રમેશભાઈ સિરોયાની લસકાણા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આ આરોપી અજય સિરોયા છે ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી છે અને એણે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વીટી નગર સર્કલ પાસે જે એસએમસી ની જગ્યા આવેલી છે ત્યાં આવેલી પાંચ સેન્ટર અને ખોડાનો તબેલો બનાવેલો છે જે ગેરકાયદેસર હતો જે અનુસંધાને લશ્કાણા અને સરથાણા પોલીસ દ્વારા જરૂરી એસએમસી સાથે સંકલન કરીને આજ રોજ ડિમોલિશન આ ગલ્લાના ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જે આરોપી અજય શિરોયા છે એ ઊંચા વ્યાજ દરે આ ભોગબનના આ ગુનાના ભોગબનનાને એસી હજાર રૂપિયા ઉછીના આપ્યા હતા અને લગભગ અંદાજિત બે લાખ જેટલી રકમ પ્રેસરમાં રાખીને માગતો હતો જેના અનુસંધાને ભોગ બંનારે સુસાઇડ કરેલી હતી એવું સુસાઇડ નોટપાથી મળી આવેલ છે આ આરોપી વિરુદ્ધ સરખાના પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાઈ ચૂક્યા છે તેમજ કાપોદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો સાત અને મારામારીના ગુના નોંધાઈ ચૂક્યા છે અને આ આરોપી વિરુદ્ધ પાસા અને તડીપાનની પણ કાર્યવાહી થઈ ચૂકી છે